મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સનાથલ. અહીંયા બ્રિજ છે, સનાથલ બ્રિજ નીચે છીએ આપણે. ચોકડી છે, આ એસપી રિંગ રોડ છે. અહીંયા બ્રિજ બને છે અને આ છે ઉજાલા એસજી હાઈવે. તો મિત્રો, જોઈ શકો છો આપ. બ્રિજ પરનો નજારો તમને બતાવી દઉં. જોઈ લો આગળનો બ્રિજ પરનો નજારો. આ છે મોટો મોટો બ્રિજ, જ્યાં સનાથલ ટોલ ટેક્સ સુધી મૂકવામાં આવે છે. જોઈ શકો છો. અહીંયા મોટો બ્રિજ બની રહ્યો છે. આનાથી પણ મોટો બ્રિજ બની રહ્યો છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ટ્રાફિક. અહીંયા ચોકડી પર અહીંયા જેકેટ મળે છે, જોઈ લો જોરદાર. તો ચલો આપણે તમને જેકેટ દેખાડી દઈએ. જોઈ શકો છો આપ. અહીંયા એક નાના કેબિન જેવું ભરાયું છે. જોરદાર જેકેટ મળે છે એક્ઝેક્ટ બ્રિજની સામે. આપણે આવી ગયા છીએ ઇસ્કોન. તો જોઈ લો, અહીંયા ઇસ્કોન રોડ છે. અહીંયા સામે ઇસ્કોન ગોઠિયા છે. રેસ્ટોરન્ટો બધી, રજવાડી ચા, વિનાયક વગેરે બધું મળે છે. જોઈ શકો છો આપ. જુઓ ટ્રાફિક. આ ઇસ્કોન છે, ઇસ્કોન રોડ, એસજી હાઈવે. જોઈ શકો છો આપ. મિત્રો, આપણે આવી ગયા છીએ સેટેલાઇટ અને સેટેલાઇટ વિસ્તારમાં. તો સેટેલાઇટ વિસ્તારમાં બેઠા તો જોઈશું, તો તમને એક એક વસ્તુ બતાવી દઉં. જોઈ શકો છો, અહીંયા બિલ્ડિંગ બને છે. અહીંયા થોડા માણસો કામ કરી રહ્યા છે, જે કિનારી પર કામ કરે છે, જીવના જોખમમાં પોતાના પેટ માટે શું શું કરે છે, જોઈ લો. લગભગ 12-13 માળની બિલ્ડિંગ હશે.
લોકો તેમના પેટ માટે શું શું પોતાનો જીવ મુઠ્ઠીમાં લઈને ફરે છે. જો, તો આ છે સેટેલાઇટ વિસ્તાર, જોઈ લો નાના છોકરા માટે. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે ઘરે અને જો અમારો બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, બાય, મળીએ આવા નવા બ્લોગ વિડીયોમાં.